નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કચ્છ યુનવર્સિટીમાં NSUI કાર્યકરોનો ઉગ્ર વિરોધ જોવા મળ્યો છે. વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નોને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એનએસયુઆઈના કાર્યકરોએ ગધેડાને લઈને યુનિવર્સિટી પહોંચ્યા હતા, જેમાં ગધેડાને એડમિશન આપો તેવી માંગ સાથે એનએસયુઆઈના વિદ્યાર્થીઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. કાયમી કુલપતિ અને સ્ટાફ ઘટ મુદ્દે પણ વિરોધ કરવામાં આવ્યો હતો. પીએચડી પરીક્ષા, હોસ્ટેલ અસુવિધા સહિતના મુદ્દે એનએસયુઆઈનો વિરોધ પ્રદર્શન જોવા મળ્યું હતું.
जुनून से बोल, हल्ला बोल, हल्ला बोल, जोर से बोल, जुनून से બોલ, હલ્લા બોલ, હલ્લા બોલ. વિદ્યાર્થીઓના સન્માનમાં, વિદ્યાર્થીઓના સન્માનમાં, વિદ્યાર્થીઓના સન્માન.
હા દીપકભાઈ, ખાસ કરીને જે ગધેડાને લઈને જે યુનિવર્સિટી ખાતે ઉગ્ર વિરોધ કરાયો, શું કહેશો, શું હતું સમગ્ર વિગત?
યુનિવર્સિટીમાં એક એવો માહોલ બન્યો છે કે કેટલા ત્રણ વર્ષથી પીએચડીના વિદ્યાર્થીઓની પરીક્ષા લેવાઈ ગઈ, પાસ થઈ ગયા, પણ એડમિશન કરવામાં આવતા નથી. આંતરિક હુંસાતુસીને લીધે એનો ભોગ વિદ્યાર્થીઓ બની રહ્યા છે. ત્યારે પીએચડીના વંચિત વિદ્યાર્થીઓ છે એના વિરોધમાં આજે પ્રતિકરૂપે ગધેડાને અમે એડમિશન માટે લઈ આવ્યા હતા કે ભાઈ, તમે એડમિશન વિદ્યાર્થીઓને જો ન આપતા હો તો આને આપો.
નીચે મારે.
ક્યાં સુધી ચાલશે આ? વિદ્યાર્થીઓનો એડમિશનથી વંચિત ક્યાં સુધી રહેશે? ત્રણ ત્રણ વર્ષથી જે વિદ્યાર્થીઓની પીએચડીની રાહ જોતા હોય તેની કોની જવાબદારી છે? સત્તા પક્ષના ધારાસભ્યો અહીં ફોટા પડાવે, સમાધાન કરાવે અને જાહેરાત કરે કે હવે એડમિશન થઈ છે. એને પણ એક વર્ષ વીતી ગયું છે, છતાં પણ હજી એડમિશન નથી થયા. ત્યારે અમે સત્તાધીશોને કહેવા માંગીએ છીએ કે માત્ર ફોટા ન પડાવો, માત્ર તમે સત્તાનો લાભ ન લ્યો, પણ કચ્છના વિદ્યાર્થીઓને, અન્ય વિદ્યાર્થીઓ જે પીએચડી માટે ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે તેમને એડમિશન આપો.
કે બાવીસની જોગવાઈ મુજબ કદાચ માર્ગદર્શકો વધે તો સીટ વધી શકે.
ધારો કે એમ નહીં, ત્યારે જ્યારે એવું નહીં સાહેબ, એમ નહીં, ત્રણ વર્ષ પહેલા એક્ઝામ આપી હતી જે એલિજિબલ થયા હતા, એના પછી વર્ષ પછી અમુકને એક્ઝામ આપ
બાકી અમારી પાસે જો તમને હા હા
પીએચડી ના પીએચડી ના સાહેબ, પેલા આમને આપો એડમિશન. આને જોઈએ અત્યારે તો.
ક્યાં રજિસ્ટ્રાર સાહેબ?
વિદ્યાર્થીઓની રજૂઆત મુજબ નંબર એક પીએચડી પ્રવેશ સંદર્ભમાં હતી. તે સંદર્ભમાં બહુ સ્પષ્ટ છે કે તારીખ ત્રીસના રોજ અમારી એક્ઝિક્યુટિવ કાઉન્સિલે આ બાબતે નિર્ણય લઈ લીધેલો છે અને વિદ્યાર્થીઓને વહેલામાં વહેલી તકે સ્કોલરશીપનો લાભ મળી શકે એવી રીતે પ્રવેશ પ્રક્રિયા એમની પૂર્ણ કરવામાં આવશે. બીજી રજૂઆત તેમની ભરતી બાબતે હતી. ભરતી માટે પણ આરઆર તૈયાર કરી અને સરકારશ્રીમાં અમે મોકલવાના છીએ. આરઆર મંજૂર થયેથી ભરતી પ્રક્રિયાને આગળ વધારવામાં આવશે. હોસ્ટેલ સંદર્ભમાં એવો વિદ્યાર્થીઓએ ભૌતિક સુવિધા માટેની રજૂઆત કરેલી છે, જે ધ્યાને લઈ માન્ય કુલસચિવ અને એસ્ટેટ વિભાગને એ બાબતે ધ્યાન દોરેલું છે.